જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ગાઈસ? જો અત્યારે થઈ ગયા છે 11:45. આજે ઓલમોસ્ટ મારે બધી રોટલી થઈને તૈયાર છે, બધાય ટિફિન કમ્પ્લીટ છે. જો ટિફિન ભરાય છે, રોટલા હતા એ બધાય રોટલા અત્યારે ઓર્ડરના જતા રહ્યા. હવે રોટલી, હવે આ થાળ ધરાય છે ભગવાનનો. આમાં છે દાળ, ભાત છે. જો રોટલીનો થપ્પો લાગી ગયો છે, મગનું શાક છે, છાશ છે, પછી આમાં સંભારો છે, આ છે ચીભડા. જો હવે આ બેઠા બેઠા બધા ટિફિન કરશે. હજુ જો રોટલીનો લોટ બાકી છે, જેમ જેમ આવશે એમ એમ હું રોટલી કરીશ. કાંઈ નક્કી ન હોય, રોટલા કરવાના, રોટલી રોટલી કરીએ, પાછા રોટલા કરીએ, ચાલુ હોય. થઈ ગયો હોય કાનાનો થાળ. ચાલો હવે આપણે ઠાકોરજીને થાળ ધરી દઈએ. પાણી જલ બાકી છે ને?
પાણી નહીં, મેડમને ચાર મૂકું છું.
હા, એને ચાર જ કીધી. હવે આપણે ધરી દઈએ. નખરા છોડી દે છાના માના, કનૈયા વાલા જમવા આવી જા, જમવા આવી જા નટવર નાના, કનૈયા વાલા જમવા આવી જા. માખણનો મોહ હવે છોડી દે સામળા, માખણનો મોહ હવે છોડી દે સામળા. ઈડલી ને ઢોસા તૈયાર, કનૈયા જમવા આવી જા. હવે સમય પ્રમાણે આપણે ઠાકોરજીને પણ બધું નવું નવું દેવું પડે ને. ચાલો આવજો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો તમને મારી ચેનલ ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.